પોરબંદરમાં રાત્રિના સમયે એકલી પસાર થતી મહિલાઓ અને સગીરાની છેડતી અને અડપલા કરનાર શખ્સને પોલીસે ઝડપી લઈ ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. પોરબંદરના કીર્તિમંદિર પોલીસ મથક વિસ્તારમાં છેલ્લા દોઢેક મહિનામાં રાત્રિના સમયે રસ્તા ઉપરથી એકલી પસાર થનાર મહિલાઓ તેમજ સગીર વયની દીકરીઓને શરીરે અડપલા કરી નાસી જનાર શખ્સ અંગે ફરિયાદો ઉઠી હતી, જે મામલે પોલીસે તે વિસ્તારના સીસીટીવી કેમેરા તથા બાતમીદારોને કામે લગાડી આ શખ્સની ઓળખ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો, જેમાં આ શખ્સ બ્રાઉન કલરનું મોપેડ, ગ્રીન કલરની નંબર પ્લેટ, ઇલેક્ટ્રિક વ્હીકલ, એક્સેસરીવાળું વ્હીકલ, સ્ટીયરિંગના ભાગે ડબલ ગ્લાસ, ત્રીસથી ચાલીસ વર્ષની ઉંમરનો ચાલક જેવી કડીઓ મળવા પામી હતી, જેના આધારે બાઇક કંપનીની ડીલરશીપમાંથી ડેટા મેળવી વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને મેન્યુઅલ ઇન્ફોર્મેશનને સંકલિત કરી એકઠી થયેલી વિગતોને બારીકાઈથી તપાસ કરતા આ શખ્સ ખાપત વિસ્તારમાં રહેતો હિતેશ નાથાલાલ કોટિયા ઉંમર વર્ષ ચાલીસ હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે ભોગ બનનારને હિંમત આપતા એક જ કલાકમાં બે મહિલા તથા બે સગીરા દ્વારા આ શખ્સ સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે બાળકીઓ સાથે અડપલા કરવાના ગુન્હામાં બે પોક્સોના અને પુખ્ત વયના ઉંમરના ભોગ બનનાર મહિલાઓ સાથેના મામલામાં બે છેડતીના બનાવો નોંધી હિતેશને બનાવના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ત્યારબાદ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તેને જેલ હવાલે કર્યો છે. આ શખ્સ ચોક્કસ વિસ્તારોમાં રાત્રિના સમયે સ્કૂટર લઈને જતો હતો અને સગીરા કે યુવતી એકલી પસાર થતી દેખાય ત્યાં જઈ તેને અડપલા કરી શરીરના ગુપ્ત ભાગો ઉપર સ્પર્શ કરીને વિકૃત આનંદ લેતો હતો. અનેક સગીરાઓ અને મહિલાઓ આ શખ્સનો ભોગ બની હોવાની શક્યતા છે, પરંતુ ભયના લીધે અથવા તો આબરૂ જવાની બીકે પોલીસ ફરિયાદ કરવા આગળ ન આવતા, પરંતુ પોલીસે હિંમત આપી સપોર્ટ કરતા અંતે ચાર લોકો આગળ આવ્યા હતા અને ફરિયાદ નોંધાવી હતી. યુવતીઓ સાથે આવી હીન હરકત કરનાર હિતેશ નામનો શખ્સ બંદર વિસ્તારમાં છકડો રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતો હોવાનું અને તેને સંતાનમાં બે પુત્રો હોવાનું જાણવા મળે છે. ત્યારે આવું કૃત્ય કરનાર સામે સ્થાનિકો પણ ફિટકાર વરસાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.